જય હિન્દ ગુજરાત. આજે હું ગાંધીનગરમાંથી પસાર થઈ રહી હતી ને રોડ ઉપર મને આ વાઇબ્રન્ટ ગુજરાતના પોસ્ટરો દેખાણા. એ પોસ્ટરોમાં જે વાત મારા ધ્યાને આવી છે, હું આપ લોકોને જણાવવા માંગુ છું કે આ પોસ્ટરોમાં ક્યાંય પણ ડેપ્યુટી સીએમનો ફોટો નથી. આપણા ગુજરાતમાં સીએમ છે, ડેપ્યુટી સીએમના ડેઝિગ્નેશનો છે, તો સવાલ તો ઉઠે ને કે આમાં ડેપ્યુટી સીએમનો ફોટો નથી, ડેપ્યુટી સીએમનો ફોટો નથી. આ વાત મારે એટલા માટે કહેવી પડે છે કે જ્યારે પણ કહીએ છીએ કે કાર્યકર્તાઓ હેરાન થઈ રહ્યા છે, એક જ હતું શાસન ચાલી રહ્યું છે, એવા લોકોને જ બેસાડવામાં આવે છે કે જે માત્ર એક બે વ્યક્તિઓનું જ કયું કરે. કારણ કે લોકોના કામ લઈને જઈએ છીએ ત્યારે કાર્યકર્તાઓનું કામ થતું નથી. આ વાસ્તવિકતા છે. આ દરેક કાર્યકર્તાઓએ પણ સમજવાની જરૂર છે કે આટલા મોટા ડેઝિગ્નેશન પર બેઠેલા વ્યક્તિને પણ જો હાંસિયામાં ધકેલી દેવામાં આવતા હોય અને આ રીતે એનું અપમાન કરવામાં આવતું હોય તો આપણા જેવા કાર્યકર્તાઓને તો શું? હું કાર્યકર્તાઓને ખાસ એક મેસેજ આપવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીમાં આપણે લોકોની સેવા કરવા માટે છીએ, પક્ષને જીતાડવા માટે, સરકાર બનાવવા માટે ડેલીએ ડેલીએ જઈને વોટ આપણે લેવા જઈએ છીએ. અને ત્યારે આ એક હતું શાસન ચલાવતા બે ચાર લોકોના કારણે આપણે હેરાન થવું પડે છે, લોકોનો આક્રોશ સહન કરવો પડે છે. એટલા માટે દરેક કાર્યકર્તાએ અવાજ ઉઠાવવાની જરૂર છે. બોલશો નહીં તો તમારો ઉપયોગ માત્ર ને માત્ર સરકાર બનાવવા અને વોટ બેંક ભેગી કરવા માટે જ થશે. આ વાસ્તવિકતા છે. એટલા માટે કહું છું કે બોલ બોલો તમે, તમારો અવાજ ઉઠાવો. લોકો માટે કામ કરવા માટે આપણે બેઠા છીએ, આપણા કામ નથી થતા એ, અને આપણા ઉપર આ લોકો જે અન્યાય કરી રહ્યા છે એ અન્યાયનું આ એક જીવતું જાગતું ઉદાહરણ છે. અન્યાયનું આ એક જીવતું જાગતું ઉદાહરણ છે. આ વસ્તુ આપણે સમજવાની જરૂર છે. અને ખાસ કરીને મારે ગુજરાતની જનતાને પણ કહેવાનું છે કે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કે અહીંયા જે સરકાર બિરાજમાન છે, જે સંગઠન બિરાજમાન છે, એ માત્ર ને માત્ર પોતાના અંદરના બે ચાર વ્યક્તિઓના કામ કરવા માટે છે, લોકોના કામ કરવા માટે નથી. કારણ કે આજ ખુદ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હેરાન થઈ રહ્યો છે, પરંતુ શિસ્તના નામે, સંગઠનના એકજૂટતાના નામે એ ચૂપ રહી રહ્યો છે. પરંતુ આજે આ પોસ્ટર બતાવીએ અને મેં આપને જણાવ્યું કે આટલા મોટા ડેઝિગ્નેશનવાળા વ્યક્તિ જોડે હાસ્યમાં ધકેલવા જેવા કૃત્ય થતા હોય તો પછી નાના કાર્યકર્તાઓની હાલત શું હશે, આ એનું ઉદાહરણ છે. વિશેષ મારે કંઈ નથી કહેવું. જય હિન્દ, જય ભારત, જય હિન્દ ગુજરાત.